સમગ્ર વિશ્વમાં દાનની અલગ અલગ રીતો આવેલી છે. કોઈ પોતે કમાવેલ પૈસાનું દાન કરે તો કોઈ પોતાના સમયનું દાન કરે છે. પણ આ દાન એવું હોવું જોઈએ જે કરતી વેળાએ તમને ભગવાનના સાનિધ્યની અનુભૂતિ થાય. તેવું જ કાર્ય આજે મહેસાણા જિલ્લાના ambasan ગામમાં થઈ રહ્યું છે. આપણને ભગવાને મનુષ્ય અવતાર આપ્યો છે. 84 લાખ યોનિમાંથી મનુષ્ય અવતાર સર્વશ્રેષ્ઠ કહેવામાં આવે છે. આપણે જે ધારીએ તે કાર્ય કરી શકીએ છીએ, પણ પૃથ્વી પર એવા અનેકો જીવો છે જે મનુષ્ય પર નિર્ભર છે. ભગવાને આપણને મનુષ્ય અવતાર આપ્યો, પણ સાથે થોડી જવાબદારી પણ આપી છે આ જીવોનું જતન અને રક્ષણ કરવાની. ઘણા લોકો પોતાના સ્વાર્થમાં આ જવાબદારી ભૂલી ગયા છે, પણ મારા ambasan ગામના યુવાનો અને વડીલો આજે પણ પોતાની આ જવાબદારી નિભાવી રહ્યા છે. જ્યારે કોઈ વ્યક્તિ સેવામાંથી નિવૃત્ત થાય ત્યારે તેના મનમાં પ્રશ્ન હોય કે હવે હું શું કરીશ, આખા દિવસના સમયમાં ક્યાં પસાર કરીશ? પણ ambasan ગામના નિવૃત્ત ભાઈઓ દ્વારા આ જીવદયા મંડળની સેવા કાર્ય શરૂ કરી અને તેમાં પોતાનો અમૂલ્ય સમય આપી કૂતરાઓ માટે રોટલા અને લાડવા ખવડાવવાનું મહાયજ્ઞ સ્વરૂપનું કાર્ય શરૂ કર્યું છે. નથી કહેતા કે જ્યારે તમે સેવાનું કાર્ય શરૂ કરો છો ત્યારે એ શક્તિ કોઈના કોઈ સ્વરૂપે અથવા કોઈના કોઈ માધ્યમ દ્વારા તમારી મદદે અવશ્ય આવે છે. કર્યા વગર કંઈ મળતું નથી, કરેલું ફોગટ જતું નથી. કામ કરવાની શક્તિ તારામાં છે, કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે. આ વાત કહી ભગવાને ગીતાના માધ્યમથી આપણને સેવાકીય કાર્ય કરવાની પ્રેરણા આપી છે. સાથે જેમ અર્જુનના સારથી બની યુદ્ધમાં ભગવાન સાથે ઊભા હતા, તેમ આપણા આ સેવાના મહાયજ્ઞમાં તેઓ આપણી સાથે ઊભા છે. ambasanના જીવદયાનું કાર્ય કરતા ભાઈઓ સાથે મેં વાત કરી ત્યારે મને જાણવા મળ્યું કે તેમને કોઈ દિવસ પૈસાની અગવડ ઊભી થઈ નથી. કોઈના કોઈ સ્વરૂપે ભગવાન મનુષ્યરૂપી દાતા બની મદદે આવે છે અને ઊભો રહે છે.
આજે જીવદયા મંડળમાં 6 મહિનાનું વેટિંગ છે. પણ આ બધું શક્ય ક્યારે બને? જ્યારે કાર્ય કરનાર નિસ્વાર્થ હોય, સાથે તેમનો વહીવટ પારદર્શક હોય, ત્યારે તેમના પર લોકો વિશ્વાસ રાખી દાન કરે છે. અહીંયા પણ તેવું જ છે. જે ભાઈઓ વહીવટ કરતા છે તે ખૂબ જ પ્રેમાળ છે, તેમનો વહીવટ પારદર્શક છે, સાથે તેઓ અથાગ પરિશ્રમ પણ કરે છે અને લાડુ અને રોટલા બનાવી કૂતરાઓને ખવડાવે છે. દરેક કાર્ય કરવામાં ટીમવર્કની જરૂર હોય છે. જ્યારે તમારી ટીમ મજબૂત હોય, નિસ્વાર્થ સેવા કરતી હોય, ત્યારે તમારું તે કાર્ય અવશ્ય પૂર્ણ થાય છે. અઠવાડિયાની અંદર 2 વખત 50 કિલો લોટના લાડવા બનાવવામાં આવે છે અને કૂતરાઓને ખવડાવવામાં આવે છે. દૂર દૂરના ખેતર સુધી જ્યાં કૂતરાઓ રહેતા હોય છે ત્યાં આગળ જઈને પોતાના સ્વહસ્તે તેમને લાડવા ખવડાવવામાં આવે છે. સાથે દરરોજ કૂતરાઓ અન્ન વગર રહી ના જાય તે માટે બાજરીના રોટલાનું સુંદર આયોજન પણ કરવામાં આવેલું છે. અહીંયા આપણે જે ઘરે વાપરીએ તેવું શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને પ્રાણીઓને કોઈ નુકસાન પણ ન થાય અને શુદ્ધ અને સાત્વિક પૌષ્ટિક આહાર પણ તેમને આપી શકાય. આ તમામ કાર્ય ambasanના જય વિજય હનુમાન દાદાના સાનિધ્યમાં કરવામાં આવી રહેલું છે.
અમારા ગામ ambasanમાં, તાલુકો જિલ્લો મહેસાણા, છેલ્લા 10 વર્ષથી એક જીવદયા મંડળ દ્વારા કૂતરાઓને લાડુ અને રોટલા બનાવવાની એક સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા 10 વર્ષથી ચાલી રહી છે. એમાં ગામના યુવાનો અને ગામના વડીલો કે જેઓ અત્યારે નિવૃત્ત પોતાની પ્રવૃત્તિનું પણ એક આયોજન કરે છે, જેના હિસાબે રોજે રોજ 50થી 60 બાજરીના રોટલા બનાવી અને સીમાડાના કૂતરાઓને નાખવા માટેની પ્રવૃત્તિ અહીંયા ચાલે છે. સાથે સાથે લાડવા કે જે અઠવાડિયાની અંદર લગભગ 2 દિવસ થતા હોય છે અને એ પણ અમે સાગર ઘીના શુદ્ધ ઘીમાંથી જ બનાવીએ છીએ કે જેથી કરીને કૂતરાઓને અને જાનવરને પણ કોઈ જે માણસ ખાય છે એ જ પ્રમાણે પણ એમને પણ ખોરાક મળી રહે એ હિસાબથી અમે એ આયોજન કરેલું છે. ગામના પુષ્કળ દાતાઓ પણ મળી રહે છે. ઘણી વખત એવું બને છે કે અમારા દાતાઓને એમ કહેવું પડે છે કે ભાઈ થોડા વેઇટ કરો, કેમ કે અત્યારે અમારા જોડે વેઇટિંગ ફૂલ છે. લગભગ છેલ્લા આગલા 6 મહિનાનું વેઇટિંગ કમ્પ્લીટ છે. અમે અઠવાડિયાની અંદર 2 દિવસ બનાવીએ છીએ, બરાબર. તો આ પ્રવૃત્તિ છેલ્લા 10 વર્ષથી ચાલે છે. ગામના યુવાનો મિત્રો બધા સાથ સહકાર પણ આપે છે.
લાડવા બનાવીએ એટલે લગભગ 50થી 60 કિલો વજનના લાડવા બનાવીએ છે, જે 800થી 1000 નંગ પૂરા થાય છે. અને સીમાડાના અને ગામના તમામ કૂતરાઓને અઠવાડિયાની અંદર 2 દિવસ લાડુ ખવડાવીએ છીએ અને જે રોટલા છે, બાજરીના રોટલા, એ પણ પીવડાવે છે. સાથે સાથે મહિનામાં એકાદ બે વખત દૂધ પણ પીવડાવીએ છીએ, જે લગભગ 120 લીટરથી 140 લીટર દૂધ થાય છે. તેના પણ દાતા પણ અમને મળી રહે છે. અમે જે જીવદયા મંડળ માટે જે મકાન બનાવ્યું એ સંપૂર્ણ દાતાઓના દાનથી જ બનાવેલું છે. એમાં કોઈ કોઈ જગ્યાએ કોઈનો ફાળો કે એવો લીધો નહીં, દાતાઓ મળી ગયા છે. એના લાડુ બનાવવા માટે એની જે મશીનરી છે એ પણ અમને દાતાઓ તરફથી જ મળેલી છે. એટલે ambasan ગામની ધર્મપ્રેમી દાતાઓ હર હંમેશા આ કામ માટે તૈયાર હોય છે.